તો વડાપ્રધાન મોદી સરોસણા પહોંચી રહ્યા છે. તેઓ રોડ માર્ગે આજે ત્યાં પહોંચશે અને સૌની યોજનાનું લોકાર્પણ તેઓ કરવાના છે. જામનગરથી તેઓ રોડ મારફતે ત્યાં પહોંચી રહ્યા છે. ચાર વર્ષ જૂની આ યોજનાનું લોકાર્પણ થશે. પ્રથમ તબક્કાનું લોકાર્પણ થવાનું છે. સૌની યોજના પર જો નજર કરીએ તો પ્રથમ તબક્કામાં દસ ડેમમાં નર્મદાના નીર પહોંચશે. પાંચ હજાર ગામોને તેનો લાભ મળશે. તો એકસો પંદર ડેમ, બસો નદીઓ નર્મદાના નીરથી ભરાશે. કેનાલ અને પાઇપલાઇન મારફતે ત્યાં પાણી પહોંચાડવામાં આવશે. મચ્છુ એકથી આજી ડેમ ત્રણ સુધી પાણી પહોંચશે. તો આજી ડેમ ત્રણ ખાતે પમ્પિંગ સ્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે. સાથે જર્મન કંપનીના વોટરપ્રૂફ ડોમ તૈયાર કરાયા છે. આજે વડાપ્રધાન સૌની યોજનાનું લોકાર્પણ કરવાના છે. તે સ્થળે એક હજાર ફૂટ બાય એકસો બત્રીસ ફૂટનો મુખ્ય ડોમ છે. બંને બાજુ એક હજાર ફૂટ બાય સો ફૂટના બે ડોમ બનાવવામાં આવ્યા છે. સાથે જ પચાસ હજાર માણસો એક સાથે બેસી શકે તેવી વ્યવસ્થા છે. તો એંશી બાય સાહીઠ ફૂટનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે. ચાર વર્ષ જૂની યોજના માટે ભાજપનો આ ભપકો જોવા મળી રહ્યો છે. સ્ટેજ પર પંચોતેર લોકો બેસી શકે તેવી વ્યવસ્થા છે. પીએમ મોદીના હસ્તે ચાર વર્ષ જૂની યોજનાનું લોકાર્પણ થવાનું છે. મુખ્ય ડોમમાં ત્રણ હજાર વીઆઈપી માટે સોફા મૂકવામાં આવ્યા છે. તો બે ગેટ વીઆઈપી માટે, સત્તર જનરલ ગેટ છે. નવ ઇમરજન્સી ગેટની વ્યવસ્થા પણ કરાઈ છે. સાથે જ પીએમ માટે વીસ બાય ત્રીસ ફૂટની ઓફિસ પણ બનાવવામાં આવી છે. તો ભારે વરસાદ છતાં ભપકાદાર આયોજનને અસર નહીં થાય. આજી ત્રણ ડેમ પર પીએમ સ્વિચ દબાવવા જશે. આજી ત્રણ ડેમ પર પણ વીસ બાય પિસ્તાલીસનો ખાસ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. ચૌદસો કિલો વોટના આઠ જનરેટર ખડે પગે છે.